Hello family and friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કષ્ટભંજન દેવ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. અને અત્યારે અમારી મોર્નિંગ થઈ ગઈ છે. શ્રીજુ મારી જોડે આવીને બેસી ગઈ છે. હું ઓફિસથી આવી ગયો તો શ્રીજુ રમતી જ હતી અને અત્યારે જુઓ શું કરે છે. શ્રીજુ, હેલો બોલો, હેલો બોલો. ખુશ થઈ ગઈ છે. તો હવે હું થોડી વારમાં સૂઈ જઈશ અને પછી ફ્રેશ થઈશ, ત્યાર પછી મળીશ તમને.
સો ફેમિલી, વાગી ગયા છે 8:25 અને કપડાં ધોવી નાખ્યા છે મમ્મી આજે. અને શ્રીજા અહીંયા બેસાડી છે આજે એને ટેકે, એ એનું ટીવી જોવે છે. શ્રીજુ, એ શ્રીજા, શું જોવે છે તું? શું જોવે છે? ટીવી. સિંહાસનમાં બેસી ગઈ નહીં તો? હે, હા. સો કપડાં ધોવાઈ ગયા છે અને બાકીનું કામ બાકી છે. મમ્મી ફ્રી થાય પછી મમ્મી શ્રીજાને રાખશે અને હું કામ કરીશ. <laughs> સો ગાઈસ, વાગી ગયા છે 10:15 અને બા પૈસા કાઢે છે. શેના પૈસા?
દળાવવાના.
દૂધના, હે ને? શ્રીજા, તું શું ગણે? પૈસા ગણે છે બા જોડે? હે, હિસાબ કરે છે? અને હું હવે જઈશ આ દહીણું દળાવવા માટે અને દૂધની થેલી લેવા. ત્યાં ઘરે શ્રીજા બા સાથે રમશે.
શક્તિ દૂધ.
અને દહીણું દળાઈ.
દહીંનું દળાવવાના 35 રૂપિયા થશે કદાચ. તો વધશે કેટલા? 60 રૂપિયા લે, 30 વધશે.
કઈ નહીં, હું મારા ફોન લઈને જાઉં છું, એમાંથી કરી દઈશ.
31. 35 રૂપિયા થાય તો.
સીજુ, તારા માટે કશું લાવું બેટા?
હું લાવું છું?
તો કશું નહીં લાવવાનું. સો ફ્રેન્ડ્સ, હવે મમ્મી મને પૈસા આપી દીધા છે. હું દહીણું દળાવીને આવું અને દૂધ લઈને આવું, બહારનું કામ પતાવી દઉં, પછી આવીને જમવાનું બનાવવાનું છે. સો દહીણું મૂકીને આવી ગઈ છું અને હવે બનાવવાનું છે છાશવાળું ભાત અને કઢી અને રોટલી. ને મમ્મી શ્રીજાને દૂધ પીવડાવે છે.
શ્રીજાને બરોબર ભૂખ આવી હતી. હું બહાર જાઉં ને એટલે એને ભૂખ લાગી જાય નહીં. અને જિગ્નેશ હજી સૂતા છે. બાકીનું કામ પતી ગયું છે, ખાલી કચરા પોતું ને જમવાનું બાકી છે. કપડાં પણ મશીનમાં ધોવાઈ ગયા છે. સો હવે ફટાફટ એ પતાવીએ.
સો ગાઈઝ, અત્યારે મારી મોર્નિંગ થઈ ગઈ છે. અત્યારે વાગ્યા છે 1:45 અને હું હમણાં જ ઉઠ્યો છું. શ્રીજુ મારી જોડે રમે છે, એ ક્યારની અહીંયા જ છે. અને હવે હું જઈશ ફટાફટ ફ્રેશ થવા માટે. સો ગાઈઝ, અત્યારે વાગ્યા છે બપોરના 3 અને અત્યારે નહીને હું રેડી થઈ ગયો છું. ત્યાર પછી હવે જમવા બેસીશ અને વ્લોગ પણ એડિટિંગ કરવાનો છે. સો ગાઈઝ, અત્યારે હું જમવા બેઠો છું. જમવામાં છે ગવારનું શાક છે, હલવો છે ગાજરનો અને રોટલી છે. તો જમી લો. અને આ બાજુ જાડી હલવો ખાય છે ગાજરનો. છેલ્લો છેલ્લો ફિનિશ થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, વાગ્યા છે અત્યારે 4 અને હું અત્યારે બેઠો છું પીસી પર વ્લોગ એડિટ કરવા માટે. આજે મોર્નિંગમાં ઊંઘ આવતી હતી, સો આજે મોર્નિંગમાં વ્લોગ એડિટ કરવા બેસી ના શક્યો, સો અત્યારે બેઠો છું. और यहाँ पे झाड़ू का किचन चालू है। क्या बना रही है झाड़ू?
સબ્જી.
कौन सी है?
Soya chunk.
तो गाइस, आज बन रहा है सोया चंक का सब्जी। શું શું નાખ્યું?
મરચું મીઠું. ચાલુ કર દો.
જોરદાર તડકો લગાયો. હા ઝાડુ,
આજુબાજુ આ છીંકો ખાઈને એમ ખબર પડી જાય કે આજે
કઈ લસણ મરચાનો તડકો છે.
જિજ્ઞા રાંધવા ગઈ લાગે છે આજ રસોડામાં, એવી ખબર પડી જાય આજુબાજુ વાળા.
શ્રીજુ ઉઠી ગઈ ખબર?
કશો વાંધો નહીં, તો કોઈ વાંધો, નો ટેન્શન.
નો ટેન્શન,
ઉઠશે જ ના હોય. કેટલું ઊંઘ ઊંઘી ઊંઘી નહીં એ. પાગલ નહીં ભૈયા, હમારા દિમાગ ખરાબ.
દિમાગ ખરાબ હે. સાચે?
એ પિક્ચર અમે જોવા થિયેટરમાં ગયા હતા અને પૈસા પડી ગયા.
એવા પિક્ચર જોવાય?
પણ મને એમ તો સારું હશે તો મોહન મમ્મી વળી દોડે.
હમ શકલ.
હમ સકા ને એને નિશાન નિશાન બે ટેણિયાઓને લઈને ગયા. બાવ ટવ ખાધું.
બોલો,
કશું કઈ પિક્ચરમાં ભલે ભલે, પણ છોકરાઓને બધા ટબ ખાઈને ખુશ થઈ ગયા.
એવા પિક્ચર ના જોવાય.
એક એક્સપિરિયન્સ થાય એ બી વિકીડન વરઘોડા જેવું થયું
હમ હમ એ તો ગજબનું પિક્ચર.
થોડો.
તો ગુજરાતી પિક્ચર એવા જ બને બકા, હજુ એ લોકોને આઈડિયા નથી. No no no.
Hiten Kumar picture કરતો હતો, કરતા હતા.
તો
તમે ગુજરાતી પિક્ચરમાં જતા નથી? શું શું શું
કોણ મમ્મી?
આપણે ત્રણ વાર હતા માર્કેટ દુબઈ ગયેલા એ
એ કઈ ફોન નહીં આવ્યો.
કતાર વાળા
એ કઈ ફોન નથી આવ્યો.
કોણ?
जिसकी मूवी में मैं काम करने वाला था.
એ તો બધું વાયદે વાયદા હોય. કોઈ કરતું હોય આ જમાનામાં મમ્મી સારું? આપણે જાતે હીરો બનીએ ને તો કામનું હવે તો.
તો મેં ક્યાં કીધું તું? એ તો સામેથી મને ફોન કર્યો હતો.
મને લાગે એમની જોડે પેલું નહીં હોય,
શું ફાઇનાન્સ નહીં હોય?
એટલે કે પેલું પ્રોડ્યુસર થાય, ફાઇનાન્સ પ્રોડક્શન કરે
હા, પ્રોડ્યુસર હતા, પ્રોડ્યુસર, ડિરેક્ટર. હા,
ના, પૈસા આપે ને શું કે,
ફાઇનાન્સરલી અને પ્રોડ્યુસર,
પણ પિક્ચરની ભાષામાં કંઈક અલગ કે.
પ્રોડ્યુસર અને ફાઇનાન્સર.
પ્રોડ્યુસર કોક મળે તો કે હું પિક્ચર બનાવું અને જિગ્નેશને લઉં. જિગ્નેશના નામે જોડતો છે ને.
jignesh panchal. એક જમાના થા અપના.
જમાના તો સબકા હોતા હે.
શું કરે છે જાડુ?
આ પપ્પા ઓફિસથી આવ્યા એટલે પપ્પાને મમ્મીની ચા બનાવું છું. એક બાજુ દાળ બફાય છે.
પછી
તમે શું કરો છો? ત્યાં ત્રીજાનો રૂમ બનાવવાનો છે.
સો ગાઈઝ, અત્યારે વાગ્યા છે 5:30 અને મારો કોફીનો ટાઈમ થઈ ગયો છે. જાડુએ પણ મારું ઓફિસનું ટિફિન પેક કરી દીધું છે અને થોડી વારમાં હું એટલે 6:30 વાગે ઓફિસ માટે નીકળીશ. તો આ સાથે જ હું આજના વ્લોગને એન્ડ કરું છું અહીં અને કાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.